ભાજપ વાળાએ ટ્રાય કરી કે ચૈતરભાઈ આવ ભાઈ હરખા, આપણે બે સરખા થઈ જઈએ, બધા લોકો મળીને આદિવાસી સમાજને લૂંટીએ. આજે ભાજપને ખબર પડવી જોઈએ, દિલ્હી સુધી ડંકો વગાડવો જોઈએ કે ચૈતર વસાવાને આદિવાસી સમાજની શું તાકાત છે. મિત્રો મિત્રો આ લોકોને પીડા કેમ થઈ? ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે, એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા અને મારા ઉત્થાન માટે સરકારમાંથી આવતા હોય છે. ચૈતરભાઈ વસાવા જે રીતે એક એક યોજનાનો અભ્યાસ કરીને, કારણ કે ભાજપની જેમ અભણ નથી, આઠ પાસ મંત્રી હોય તો પ્રોબ્લેમ થાય ભાઈ, આપણા ચૈતરભાઈ તો હીરો છે, હીરો. અને એમણે ભણેલા ગણેલા હતા. મિત્રો હમણાં જ ગોપાલભાઈએ વાત કરી કે હજારો કરોડ રૂપિયા, કેજરીવાલ સાહેબ આપકો તાજુબ હોગા कि गुजरात के भाजपा के मंत्रियों ने, उनके बेटों ने इन आदिवासी समाज के तकरीबन ढाई हजार करोड़ खा गए। આ વાત સાચી છે મિત્રો? અને આ વાતની જાણ જ્યારે ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનીને મોકલાવ્યા, એમને ખબર પડી, એમણે જોયું, ભાજપ વાળાએ ટ્રાય કરી કે ચૈતરભાઈ આવ ભાઈ હરખા, આપણે બે સરખા થઈ જઈએ, બધા લોકો મળીને આદિવાસી સમાજને લૂંટીએ. ત્યારે મિત્રો આજે તમને ગર્વ થશે કે ચૈતરભાઈ વસાવાએ નક્કી કર્યું કે આદિવાસી સમાજ માટે હજારો કરોડ તો શું, મારે ગોળી ખાવી પડે ને તો ખાવા પણ તૈયાર છું. આ ચૈતરભાઈ વસાવા છે. મિત્રો આજે હું જોઈ રહ્યો છું, હમણાં જયારે ડેડિયાપાડામાં અમે આવ્યા, ચારે બાજુ ચારે બાજુ મિત્રો એક જ દેખાય છે, ચૈતરભાઈના સમર્થનમાં લોકો રસ્તા ઉપર દેખાય છે. ભાજપવાળા ઊંઘતા ઝડપાણા છે, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જેલના સળિયા કોઈ આદિવાસી સમાજને ડરાવી નહીં શકે. જેલની તાકાત ભાજપની કોઈ આપણા સમાજને ડરાવી નહીં શકે. મિત્રો યાદ કરો આપણા પૂર્વજો ભગવાન બિરસા મુંડાને એમણે પચીસ વર્ષની ઉંમરમાં એવી ક્રાંતિ કરી છે કે આજે ભગવાનની જેમ પૂજાય છે.
એના વંશજો ક્યારે જેલથી ડરે નહીં. મારે ભાજપ વાળાને કહેવું છે કે ચેતર વસાવાને તમે એકવાર જેલમાં નાખ્યા, માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અમને ફોન કર્યો તે વખતે પણ કે ઈશુદાન ક્યા કરના ચાહીએ? મેં કીધું સાહેબ, આદિવાસી સમાજને એમ ન થવું જોઈએ કે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ એમની સાથે નથી. મિત્રો, ત્યારે પણ આવ્યા અને ભાજપે બીજી વાર જેલમાં નાખ્યા ત્યારે માનનીય અરવિંદજી ને ભગવત માનજી આવ્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, ભાજપના ઘણા ભટુડિયા નેતાઓ આદિવાસી સમાજમાં હશે, પણ એ આદિવાસી સમાજના નથી બની રહ્યા, એ ભાજપના દલાલ બની રહ્યા છે. અને ભાજપના કોઈ મુખ્યમંત્રી આવ્યા અહીંયા એના નેતા માટે? જોરથી બોલો, આવ્યા? બીજા કોઈ પાર્ટીના નેતા આવ્યા? મિત્રો, માનનીય અરવિંદ કેજરીવાલજી ને એટલી બધી આદિવાસી સમાજની ચિંતા છે. વારંવાર અરવિંદજી એવું કહેતા હોય છે કે જલ્દી સરકાર સત્યાવીસમાં સમાજ બનાવે અને સમાજને પેસા એક્ટ લાગુ કરીને સમાજના ચરણોમાં ધરી દેવાનો છે. સાહેબ, અનુસૂચિ ફાઈવ, તમે વિચાર કરો, આ લોકો ભાજપ વાળાને તો ખબર જ નથી આદિવાસીઓ શું છે. મને એક ભાજપનો નેતા એવું કહેતા હતા કે આ સભાઓ કરીને તમે શું કરવા માંગો છો? મેં કીધું તમને ખબર નથી આદિવાસી સમાજ, આદિવાસીનો અર્થ શું થાય? આદિવાસી એટલે કે મૂળ નિવાસી, બરાબર છે? મૂળ નિવાસી. અને મૂળ નિવાસી હોય આ ધરતીના માલિક છે. જળ, જંગલ અને જમીન મારા આદિવાસી સમાજની છે મિત્રો, અને એની લડાઈ માટે આપણે નીકળ્યા છીએ. આજે નહીં તો કાલે હું તમને અહીંથી મંચથી ડેડિયાપાડાથી ખાતરી આપું છું કે તમારી જમીનના દાખલા કે કઈ ગાઢાવા કાગડિયાની જરૂર નથી. સત્યાવીસમાં સરકાર બનતાની સાથે તમારી જમીન તમને સુપ્રત કરી દેવામાં આવશે. આ માટે લડવા નીકળ્યા છીએ. મિત્રો, અમે સામાન્ય પરિવારના છીએ. ચૈતરભાઈ ધારત તો ભાજપ વાળાએ મને હમણાં જ દયારામભાઈ કહેતા હતા અઢી હજાર કરોડે પહોંચ્યું મનરેગાનું કૌભાંડ, સાચું કે નહીં? મિત્રો, મનરેગા યોજના તમારા ઉત્થાન માટે હોય છે, તમને રોજગારી મળી રહે માટે હોય છે. ભાજપના નેતાઓને એવું હતું કે આદિવાસી સમાજને કોઈને ખબર નથી પડતી, એ તો અભણ છે, આપણે એના રૂપિયા ખાઈ જઈએ. અને ચૈતરભાઈને પણ કોશિશ કરી, પણ તમે વિચાર કરો, તમારો હીરો એવું કીધું કે જેલ જવાનો પસંદ છે પણ આદિવાસીનો નયો પૈસો ખાવાય નહીં દઉં તમને.
આવા જ્યારે લીડરો મળે મિત્રો, તમે ભાગ્યશાળી છો. હું જોઈ રહ્યો છું આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી એક જ વાત કરે છે, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, ઝાડુ ઝાડુ ઝાડુ, ચૈતર વસાવા, ચૈતર વસાવા. આ કરે છે કે નથી કરતા? અને તમને વિશ્વાસ છે ને, ત્રીસ વર્ષ કોંગ્રેસે આદિવાસી સમાજનું ભલું નથી કર્યું, ત્રીસ વર્ષ ભાજપને થયા એમણે પણ ન કર્યું. પણ મિત્રો, એકવાર અરવિંદ કેજરીવાલજી અને ચૈતરભાઈ વસાવા ઉપર વિશ્વાસ કરજો, સિત્તેર વર્ષમાં નથી થયું એવું આદિવાસી સમાજનું ભલું બે હજાર સત્યાવીસમાં થવા જઈ રહ્યું છે. પણ એના માટે મારે એક આપણે વિનંતી કરવી છે. બોલો, પાળશો? પાળશો? મિત્રો, ભાજપની પાસે અત્યારે પોલીસની તાકાત છે. ભાજપ અત્યારે ડરાવવાની કોશિશ કરે છે. આપણે જેલથી ડરવાના છીએ? જેલથી ડરવાના છીએ? એને ખબર નથી, આ તો તીરકામઠા ઘરે રાખી દીધા છે. બાકી ભાજપ વાળાના ગળોટિયાઓને ખબર ન હોય કે તીરકામઠો ક્યાંથી આવ્યો. પણ એક વાત મારે આપણી પાસે મિત્રો વચન માંગવું છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં સીટોમાં ચૂંટણીઓ આવી રહી છે. તમે મને વચન આપો કે ભાજપ વાળાને ઘરમાં નહીં ઘૂસવા દો. પાકું? અને તમારે પોતાએ ચૈતરભાઈનો બદલો લેવાનો હોય તો ભાજપની તાલુકા જિલ્લા પંચાયતમાં ડિપોઝિટ જપ્ત કરાવવાની થાય છે મિત્રો. બોલો, કરશો? હાથ ઊંચો કરીને છેલ્લે એક નારો લગાડીશું. બોલો, કરશો? બોલો ભારત માતા કી, ઇન્કલાબ.
ઈશુદાન ગઢવી સાહેબનો ખૂબ ખૂબ આભાર.